નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તેલ વિના અને છતાં પણ બગડે નહીં તેવું લીલા મરચાંનું ટેસ્ટફુલ અથાણું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બગડે નહીં તેવું અને તેલ વિનાનું લીલા મરચાંનું અથાણું. તેલ વિનાનું ઇન્સ્ટન્ટ મરચાનું અથાણું બનાવવા માટે અહીં મેં મરચાં લીધા છે. મરચાં બસો ગ્રામ છે અને મરચાંને મેં ધોઈ લીધા છે. આ મરચાંમાંથી ચાર મરચાં મોળા છે અને બે મરચાં તીખા છે. તમને જે મરચાં પસંદ હોય તે મરચાં લઈ શકો છો અને આ અથાણું કોઈ પણ મરચાંમાંથી બની શકે છે. હવે આ મરચાંને આપણે ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે, એટલે કટિંગ કરી લઈએ. મરચાંનો આગળનો આ કેપનો ભાગ કાઢી નાખીએ આપણે. ત્યાર પછી સમારીએ અને અંદરનો સફેદ ભાગ અને બીને પણ આપણે કાઢી નાખીએ, એટલે વધારે તીખા ન થાય. અને આ મરચાંને તમે આવડા મોટા ટુકડાઓમાં પણ બનાવી શકો અને નાના ટુકડામાં. હું નાના ટુકડામાં બનાવું છું. જો આવડા ટુકડા હું મરચાંના કરીશ. બધા મરચાંને આ રીતે આવડા નાના ટુકડામાં આપણે સમારી લઈએ. મરચાંનો આ દાંડલીનો ભાગ, બી અને સફેદ ભાગ કાઢી લીધા પછી મરચાંને આપણે નાના ટુકડામાં સમારી લીધા છે. હવે લઈએ આપણે એક બાઉલ અને તેની અંદર આપણે મસાલા ઉમેરીએ. બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા, એક ટીસ્પૂન મેથીના કુરિયા, એક ટીસ્પૂન ધાણાના કુરિયા. ત્રણેય કુરિયાને સૌથી પહેલાં આપણે એડ કરીએ. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું થોડુંક વધારે ઉમેરવાનું, કારણ કે અથાણું બગડે નહીં, એટલે દોઢ ચમચી હું મીઠું નાખું છું. એક ટીસ્પૂન હળદર, અડધી ચમચી હિંગ. બધું નાખ્યા પછી આપણે મિક્સ કરીએ. ત્યાર પછી એક ટીસ્પૂન લાલ મરચાંની ભૂકી, તેને પણ આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી મરચાં સમારેલા છે તેને આપણે એડ કરી દઈએ. ટેસ્ટી અને તેલ વિનાનું જલ્દી બની જતું આ અથાણું છે. આ અથાણાને આપણે હાથેથી મિક્સ કરી લઈએ. અથાણામાં જે મરચાં છે ને તેમાં ભેજ ન રહેવો જોઈએ, એ ખાસ જોવાનું. ધોયા પછી કોરા કરી લેવાના અને ત્યાર પછી સમારવાના. હાથેથી મસળી અને એકદમ સરસ રીતે આપણે મસાલો મિક્સ કરીએ. બધો મસાલો મરચાંમાં મિક્સ થઈ જાય. મરચાંનું અથાણું તો ઘણા પ્રકારનું ખાધું હશે, પણ આ એક વખત ટ્રાય કરજો આ નવી રીતે. અને જે લોકો હેલ્થ કોન્શિયસ હોય એના માટે તો આ તેલ વિનાનું અથાણું બહુ સારું. જે લોકોને તેલ ન ખાવું હોય ત્યાં મરચું બના મરચાંનું અથાણું બનાવીને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકે છે. બધા જ મસાલા મિક્સ કર્યા પછી અથાણું બગડે નહીં અને જ્યુસી બને તેના માટે આપણે બે લીંબુનો રસ ઉમેરી દઈએ. તમારે લીંબુનો રસ ન ઉમેરવો હોય અને લાંબો સમય રાખવો હોય ને તો આ માપથી તમારે વ્હાઈટ વિનેગર, કુકિંગ વિનેગર આવે છે તે ઉમેરી દેવાનો, અથાણું બગડશે નહીં. પણ મારે અથાણું લાંબો સમય રાખવું નથી એટલે હું લીંબુ એડ કરું છું. પણ જે લોકોને લાંબો સમય રાખવો હોય તે આ માપથી વિનેગર એડ કરી દે તો અથાણું બગડશે નહીં. દિવસો સુધી બગડતું નથી, બે મહિના ત્રણ મહિના. અને આ અથાણું ગમે ત્યારે કાઢીને ખાઈ શકાય છે. એક વખત વધારે બનાવી લીધું હોય તો વારંવાર બનાવવાની ઝંઝટ નહીં. જો તૈયાર થઈ ગયું છે ઇન્સ્ટન્ટ અને તેલ વિનાનું લીલા મરચાંનું અથાણું. તૈયાર થયેલા આ લીલા મરચાંના ઇન્સ્ટન્ટ અથાણાને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જો તમારે લાંબો સમય રાખવો હોય તો કાચની એરટાઇટ બરણીમાં ભરીને રાખી મૂકવું. લીલા મરચાંનું આ ઇન્સ્ટન્ટ તેલ વિનાનું અથાણાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વધુને વધુ આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.